બંને ઊભા થઈ જશે, વરરાજાને કન્યા. રાષ્ટ્ર પાણીની ચમચી ભરી રાખજે. પાણીની ચમચી વરરાજા હાથમાં રાખશે અને કન્યા પોતાનો હાથ અડાડશે. ઓમ ભૂર્ભુવ ઓમ પ્રારિપ્સિત કર્મણઃ સાંગતા સિદ્ધ્યર્થમ ભાર્યાત્વ સિદ્ધ્યર્થમ રાષ્ટ્રવૃદ્ધો મમહમ
કરીષ્યે.
નીચે મૂકી દેજો. જવતલિયો ભાઈ જેને આપણે કહીએ, અને આપણી એક સંસ્કૃતિ છે, આપણે મેર સમાજના સંતાન છીએ. માથા ઉપર પાઘડી રાખો તો વધારે સારું, ટોપી રાખો તો મધ્યમ, અને ત્રીજામાં આવી જાય ખંભે ખેસ રાખજો. જે ભાઈ આવે તે, અને ઘણા બધા આપણા વડીલો આજુબાજુમાં છે જ. આ સંસ્કૃતિને આપણે બચાવીએ અને એના વગર આહુતિ પહોંચતી નથી. જે તે જીવનમાં દુઃખો આવતા હોય એનું કારણ આપણે જ છીએ. એટલા માટે પાઘડી પહેરીને આવે તો વધારે સારું, અને વધારે આજુબાજુમાં જે બેઠા છે તમારા જ વડીલો, અને અમને વધારે ગમશે. અને આગળના જે ભાઈઓ આવશે તે માથે જે આપણી સંસ્કૃતિની ઓળખ અને આજીવન યાદી રહેશે. આ ઉંમરમાં પાઘડી તમને ખૂબ સારી લાગશે. વસ્ત્ર આચ્છાદન કરી લેવાનું છે. બંને અણુવર છે જ આગળ એમાં. અને ચાર ફેરા ફરવાના છે. ઋષિકુમાર ખાલી ધ્યાન રાખી લે. ત્રણ ફેરામાં વરરાજા આગળ હશે, કન્યા પાછળ હશે, અને બંને અણુવર જ્યાં સફેદ સ્થાપન છે ત્યાં જમણો પગનો અંગૂઠો નો સ્પર્શ કરવાનો છે. બૂટ ચંપલને દૂર રાખીશું. ચાર ફેરામાં જ કદાચ પગમાં બૂટ ચંપલ નહીં હોય તો વધારે સુખ મળશે, વધારે આનંદ આવશે. કારણ કે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ અને ભગવાન પાસેથી આપણે માગીએ છીએ, અને માગવા ટાણે સ્વાભાવિક છે કે થોડુંક નમવું પડે અને નમવું જોઈએ. આગળના ભાઈઓ પણ આવી રીતે જો અનુકૂળતા હોય, અને ઘણા બધા વડીલો એક એક મંડપમાં પાંચ પાંચ છ છ વડીલો બેઠા છે, એની પાસેથી લઈને પાઘડી પહેરીને બેનને આપણે જવતલનું દાન, જેને જવતલિયો ભાઈ આપણે કહીએ છીએ, ને આવો અવસર જિંદગીમાં એક જ વાર આવે છે. ભાઈઓ પણ યાદ દે આગળ એમાં.
આવે ત્યારે એકનો એક ભાઈ હોય તોય ભલે, બે ભાઈ હોય તોય ભલે, ત્રણ ભાઈ હોય તોય ભલે, ચાર ભાઈ હોય ત્યારે હોય તોય ભલે, ઋષિકુમાર ખાસ ધ્યાન આપે. આવે ત્યારે બે બેને ચંદન, અક્ષત અને ફૂલમાળા પેલા વેલા પહેરાવાની, ભાઈનું બેનને બેને સ્વાગત કરવાનું. ત્યાર પછી બંને ખોબો રાખી લેવાનો, વરરાજાનો નીચે ખોબો, એની ઉપર કન્યાનો અને એની ઉપર અણુવર. જ્યારે જ્યારે ચાર વખત જવતલ આપશે બંને હાથેથી કન્યા ભાઈ, ત્યારે ઉપર લગ્ન રાખે. હા, વરરાજા આવી રીતે માથે પાઘડી પહેરેલી ખેસ રાખે આગળ. એમાં અમારો પણ એક દુરાગ્રહ નથી, પણ એક સારો આગ્રહ છે. દુરાગ્રહમાં અમે પણ માનતા નથી. એક આગ્રહ છે અમારો હૃદયનો, અને તમારા આજુબાજુમાં જે આપણા વડીલો બેઠા છે એનો પણ આગ્રહ હશે. અને આવો ફોટો ક્યારેક રાખવો, હા, એના માટે આપણે સ્વાભાવિક છે કે એના માટે હોય છે ને. આવી શુભ ઘડી પાછી આવતી નથી, શુભ શુભમાં જ હોય છે. હા, બેન ભાઈના કપાળમાં ચંદન, અક્ષત અને ફૂલહાર. ફૂલહાર ન હોય તો બંને ખોબામાં માથા ઉપર ફૂલ ચડાવી દેશે. ફૂલહાર હશે જ ત્યાં. ઋષિકુમાર આજુબાજુમાં વ્યવસ્થા કરી લેવાની. અને આપણે તો એન્જિનિયર બનવાનું છે, એમાં ને એમાં ફૂલહાર ત્યાં નાડાછેડી છે જ, એમાં ફૂલહાર એક વ્યવસ્થિત બનાવી લેવાનો. ચંદન અક્ષત કરશે બેન.
શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃહ્યતામ. અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુંકુમાક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર. માલ્યાદિની સુગંધિની માલત્યાદિની વૈ પ્રભો મયા નીતાનિ પુષ્પાણિ ગૃહાણ પરમેશ્વર, ગૃહાણ પરમેશ્વર.
બંને હાથથી વરરાજાના બે હાથ નીચે, એની ઉપર કન્યાનો હાથ, એની ઉપર લગ્ન રાખે અને કન્યાભાઈ બંને હાથે એની ઉપર ચાર વખત જવતલ પધરાવે, નીચે ન ઢોરાય એનું ધ્યાન રાખો આગળ. એમાં હા, ચાર વખત પધરાવે. ઓમ પ્રાણ
પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
સ્વાહા. અંતર્વસ્ત્ર લઈ લેજો, બંને લગ્ન લઈ લેવાનું અણુવરે અને બંને અડધા અડધા ભાગ કરી લેવાના. જ્યારે અહીંથી કહેવામાં આવે ત્યારે કુંડમાં હોમવાનું છે. બંને અડધા અડધા કરી લઈએ. આવી રીતે કરવાનું છે. અણુવર ખાસ ધ્યાન રાખે. ભાઈ આવશે ત્યારે ભાઈના કપાળમાં ચંદન, અક્ષત અને ફૂલહાર. એના પછી વરરાજાના બે હાથ નીચે, એની પર કન્યાના બે હાથ, એની પર લગ્ન, એની પર ચાર વખત જેવી રીતે જવતલનું દાન કર્યું છે એવી રીતે ચાર વખત આહુતિ આપશે કન્યા ભાઈ. અને એના પછી જ્યારે અહીંથી સ્વાહા કહેવામાં આવે ત્યારે હોમી દેશે. ઓમ અગ્નેનય સુપથા
તારાયે અસ્માન વિશ્વાનિ દેવ પયુનાન વિદ્વાન જોયો જોરાણમેનો ભૂઇષ્ટાન્તે નમ ઉક્તિં વિધેમ.
ઓમ અગ્નયે સ્વાહા. શાંતિથી પેલું મંગલ્યું વર્તાય છે. વરરાજા આગળ હશે, કન્યા પાછળ હશે અને જ્યાં સફેદ સ્થાપન ઉપર પહોંચો ત્યારે બંને પોતાના જમણા પગનો અંગૂઠાનો સ્પર્શ કરવાનો છે. પેલું મંગલ્ય વર્તાય છે. બહેનોને વિનંતી કરીએ.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ સેના તે દાન દેવાય રે, પેલે મંગળ સોનાના દાન દેવાય રે, આમ વૈકુંઠમાં વખણાય રે, આ દાન વૈકુંઠમાં વખણાય રે, આમ કરી પેલું મંગળ પૂરું થાય રે, કરી પેલું મંગળ પૂરું થાય.
ફરી બેન અંતર્વસ્ત્રમ કૃત્વા વસ્ત્ર લઈ લેવાનું, એવી રીતે વસ્ત્ર રાખી દેવાનું અને વસ્ત્રથી હાથ ઊંચો નહીં રાખવાનો. ભલે સ્વાભાવિક છે કે વરરાજાની ઊંચાઈ ઊંચી છે અને ઊંચી હોવી જોઈએ, પણ બંને અણુવરે થોડુંક વસ્ત્ર ઉપર લઈ લેવાનું. જ્યારે જવતલિયો જ્યારે આહુતિ આપે ત્યારે અંતર્વસ્ત્રમ કૃત્વા બેન પોતાના ભાઈના કપાળમાં લલાટ ઉપર ચંદન અક્ષત અને ગળામાં ફૂલહાર પહેરાવશે.
પુષ્પની પાંખડીઓ છે એ પણ આપણી સમૂહ લગ્નોત્સવ સમિતિ છે એના દ્વારા મહારાજ આપવામાં આવેલી છે. એટલે આ બહારનું કહેતા ને ત્યારે યાદી કરાવી દઈએ કે દરેકને કોઈને ચૂકાઈ ન જાય, પુષ્પ ઉડાડવા માટે પાંખડીઓનું પણ વ્યવસ્થા કરેલી છે.
ફરી ઋષિકુમારો ત્યાં કોથળીમાં કોથળી ભરેલી ન હોવી જોઈએ. છૂટથી આપો, આપને છૂટથી આપ્યું છે, આપણે એનો સદુપયોગ કરીએ, આપણે એનો દુરુપયોગ ન કરીએ. ત્યાં આજુબાજુમાં જોઈ લેવાનું અને ત્યાં બહેનોને આપી દેવાનું. જ્યારે મંગલ ફેરા કરશે ત્યારે પાંખડીઓની વરસાદ કરશે ત્યારે આપી દેવાનું. અને ફૂલ આપણે પછી થોડાક જ જોઈએ છે, બે પાંચ ફૂલ રાખવાના, બધાયનો સદુપયોગ કરવાનો. બેન પોતાના ભાઈના કપાળમાં ચંદન અક્ષત અને ફૂલ
સેવંતિકા બકુલચંપકપાટલાબ્જે પુન્નાગજાતિકરવીરરસાલપુષ્પે બિલ્વપ્રવાલ તુલસીદલમાલિકા ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ. મલયાચલસંભૂतं ચંદનાગરુસંભવં ચંદनं દેવદેવેશ પૂજાર્થં પ્રતિગૃહ્યતા.
ફરી બંને હાથ રાખી લેવાના, વરરાજાએ એની ઉપર કન્યાએ અને એની ઉપર લગ્ન રાખી લેવાનું. અને બંને હાથથી અને બંને હાથથી વરરાજાએ ચાર વખત જવતલ બંને હાથથી બે બે દાણા બંને નીચે નો ઢારે એવી રીતે વરરાજાનો નીચે હાથ બંને, એની એની ઉપર કન્યાનો હાથ, એની ઉપર લગ્ન. ઓમ
ઓમ પ્રાણાય ઓમ ઉદાનાય ઓમ વ્યાનાય ઓમ સમાનાય સ્વાહા.
ચાર વખત હોમી દે. સ્વાહા. ફરી અંતર્વસ્ત્રમ નિષ્કાસ્ય, તે વસ્ત્ર લઈ લેજો, અણુવરે લગ્ન લઈ લેજો અને બંને અડધા અડધા કરી લેવાના છે.
નાના સુગંધિ દ્રવ્યં ચ ચંદनं રજનીયુતમ ઉદ્વર્ધनं મયા દત્तं પૂજાર્થં પ્રતિગૃહ્યતા.
ઓમ અગ્નયે સ્વાહા.
બીજો મંગલ્ય વર્તાય છે. ફરી જેવી રીતે અણુવર બંનેને ખબર જ છે, ઋષિકુમાર ત્યાં છે અને ફૂલો આપી દેજો, ધુવાડો ન થાય એના માટે ઘણું બધું ઘી આપ્યું છે, ઘીનો પણ સદુપયોગ કરજો. કાષ્ઠ છાણા ત્યાં છે જ, એનો ઉપયોગ કરજો, કદાચ અગ્નિ સુસુપ્ત થઈ ગઈ હોય તો. બીજો મંગલ્ય વર્તાય છે, બહેનોને વિનંતી કરીએ.
બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજું બીજું મંગળિયું વરતાય રે, બીજે મંગળ સેના તે દાન દેવાય રે, બીજે મંગળ સેના તે દાન દેવાય રે, બીજે મંગળ ગાયુના દાન દેવાય રે, બીજે મંગળ ગાયુના દાન દેવાય રે, આવે દાન વૈકુંઠમાં વખણાય રે, આરે દાન વૈકુંઠમાં વખણાય રે, આમ કરી બીજું મંગળ પૂરું થાય રે, આમ કરી બીજું મંગળ પૂરું થાય.
ફરી અંતરપટમ કૃત્વા ત્યાં ભાઈના કપાળમાં અંતરપટ કરી લેવાનો. અણુવર એનો એ ભાઈ હોય તો ત્રીજી વખત ચંદન, અક્ષત અને ફૂલહાર પહેરાવશે. ઓમ ત્વાં ગંધર્વા
અખનૌ સ્વામિન્દ્ર સ્વામ બૃહસ્પતિઃ ત્વામોખદે સોમો રાજા
વિદ્વાન યસ્માદમુચ્યત. ફરી બંને હાથ વરરાજાના નીચે, એની ઉપર કન્યાના અને એની ઉપર લગ્ન રાખવાનું. અને ભાઈ થોડોક કદાચ એવું હોય તો આગળ આવી જાય. અને ચાર વખત બંને હાથથી ચૌતલ લગ્ન ઉપર આવે એવી રીતે ચાર વખત આપવાના છે બંને હાથે.
ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય ઓમ ઉદાનાય સ્વાહા.
સ્વાહા, અંતરપટમ નિષ્કાસ્ય વસ્ત્ર લઈ અને લગ્ન લઈ લેવાનું અને બંને અડધા અડધા કરી લેવાના. અને જ્યારે સ્વાહા કહેવામાં આવે ત્યારે
ઓમ અગ્નિં દૂતં પુરો દદે હવ્યવાહમુપબ્રુવે દેવા આસાદયાદિહ.
ઓમ અગ્નયે
સ્વાહા.
ત્રીજું મંગલ્યું વર્તાય છે. ત્રીજા મંગલિયામાં પણ આવી રીતે વરરાજા આગળ હશે, કન્યા પાછળ હશે. ત્રીજું મંગલ્યું વર્તાય છે. ત્રીજા મંગલિયામાં ગોદાન. હા,
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે, ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે, ત્રીજે મંગળ સેના તે દાન દેવાય રે, ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે, ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય રે, આરે દાન વૈકુંઠમાં વખણાય રે, આરે દાન વૈકુંઠમાં વખણાય રે. આમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે, આમ કરી ત્રીજું મંગળ પૂરું થાય.
ફરી ભાઈ ત્યાં આવશે. અંતરપટમ કૃત્વા વસ્ત્ર રાખી દેવાનું, જેવી રીતે રાખ્યું ત્યારે એવી રીતે. સૌથી પહેલા બેન પોતાના ભાઈના કપાળમાં લલાટ ઉપર ચંદન અક્ષત અને ગળામાં ફૂલહાર પહેરાવશે.
મલય સંભવમ પીતવર્ણકમ મૃગમદાદિભિર્વાસિतं વરમ
મુદિતષટ્પદં કુંકુમાન્વિतं જનપગૃહ્યતા ગંધમર્પિતં કમલસંભવા મૌક્તિકોપમા ત્રિપદગોદકે ક્ષાલિતા શિવા અગરકુંકુમૈર્મિશ્રિતા વરા જનપગૃહ્યતા
અર્પિતાક્ષતા.
ફરી અંતરપટમ નિસ્સાર્ય વસ્ત્ર લઈ લેજો. અણુવર વસ્ત્ર લઈ લેજો. ઋષિકુમાર અણુવર લગ્ન લઈ લઈએ અને બંને અડધા અડધા કરી લેવાના. વસ્ત્ર લઈ લેજો.
હા, જ્યારે કહેવા જ્યારે સ્વાહા કહેવામાં આવે ત્યારે જ હોમવાનો છે. અને ચોથો ફેરો છે, ચોથા ફેરામાં કન્યા આગળ હશે, ત્યારબાદ કન્યાની જમણી બાજુમાં વરરાજા આવે તેવી રીતે બંને અણુવરે ખુરશી કરવાની છે. ચોથો ફેરો છે, ચોથા ફેરામાં કન્યા આગળ હશે, વરરાજા પાછળ હશે અને જેવી રીતે ત્રણેય વખત જમણા પગનો પાદ સ્પર્શ કરાવ્યો તેવી રીતે પાદ સ્પર્શ કરી અને કન્યાની જમણી બાજુમાં બંનેનું આસન ઉલટું થઈ જશે. ચોથું મંગલ્ય હાથમાં જવતલ રાખજો અને જ્યારે સ્વાહા કહેવામાં આવે ત્યારે હોમી દેજો.
ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
આહા. ચોથો મંગલી વર્તાય છે. ચોથા મંગલિયામાં વર કન્યા આગળ હશે, કન્યા વરરાજા પાછળ હશે. બહેનોને વિનંતી કરીએ, ચોથો મંગલી વર્તાય છે,
ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથું ચોથું મંગળિયું વરતાય રે, ચોથે મંગળ સેના તે દાન દેવાય રે, ચોથે મંગળ સેના તે દાન દેવાય રે, ચોથે મંગળ જવતલના દાન દેવાય રે, ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે, આરે દાન વૈકુંઠમાં વખણાય રે, આરે દાન વૈકુંઠમાં વખણાય રે. આમ કરી ચોથું મંગળ પૂરું થાય રે, આમ કરી ચોથું મંગળ પૂરું થાય.
બંને ત્યાં બેસી જાય. વરમાળા વ્યવસ્થિત કરી લેવાની બંને અણુવરે, બંને ત્યાં બેસી જાય અને હાથમાં ચોખા રાખે બંને નવદંપતિ. અગ્નિને પ્રાર્થના કરી લે. ઓમ ગચ્છત્વં ભગવન્નગ્ને સ્વસ્તાને વિશ્વતો મુખ હવ્યમાદાય દેવેભ્ય શીઘ્રં દેહિ પ્રસીદ મે. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર બ્રહ્માદયો દેવા
સ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છ હુતાશના.
તે યજ્ઞકુંડ ઋષિકુમાર બાજુ બાજુમાં એક ભાઈને કહી દેવાનું, બાજુમાં મૂકી દે.
બાજુમાં મૂકી દે, તે મંડપની ખૂણામાં ક્યાંક બહાર મૂકી દે, કોઈને કંઈ થાય નહીં એવી રીતે. યજ્ઞકુંડ ત્યાંથી લઈ લે અને આગળ ટીપાઈ રાખે, આગળ ટીપાઈ રાખે. યજ્ઞકુંડ ત્યાંથી લઈ લેવાનું, બાજુમાં મૂકી દેવાનું નીચે. આ યજ્ઞકુંડની હવે આપણે જે કંઈ વિધિઓ હતી તે વિધિઓ સંપન્ન થઈ છે, પૂર્ણ થઈ છે. રાજ ત્યાં આગળ ટીપાઈ ત્યાં છે જ, ત્યાં ટીપાઈ રાખી દેવાની છે. અથવા બાજોટ છે, અથવા બાજોટ કંસારની પણ તૈયારી કરી લેવાની છે. ત્યાં બાજોટ લઈ લેવાનું છે. બાજોટ ઉપર સાત ચોખાની ઢગલી કરી લેવાની છે.